Welcome back મિત્રો, તો આપણે પાછા ફ્રી ફાયર ગેમની અંદર આવી ગયા છીએ. તો આજે બી આપણે એકલા છીએ, કોઈ આવે એવું છે નહીં હમણેથી, કેમ કે બધા કામમાં જ એટલા પડ્યા છે, હવે કોઈ આવતું નથી આપણે હારે રમવા. ઓલું દેવાય કે એમ બાજુમાં બેહવાવાળા જ ખદડા નીકળ્યા. કાંઈ વાંધો નહીં, આપણે કાંઈ લાંબુ કેવું નથી એમને. હવે તો આપણે ગેમ સ્ટાર્ટ કરવી. તો જોઈએ આજનું ગેમ પ્લે પણ સીએસ ઉપર જ રહેશે, કેમ કે રેન્કમાં શું છે કે રેન્ડમ બંદા હારે રમવાની તમને એટલી ખાસ મજા નથી આવતી મને, કેમ કે બધું third party થઈ જાય અને કોઈ સાથ આપતું નથી.
Revenge tastes sweeter with superior firepower.
એટલે ગાઈઝ, આપણે જ્યાં સુધી એકલા છીએ ત્યાં સુધી CS રમશું, બાકી ક્યારેક રેન્કની ટ્રાય કરીશું આપણે, એવું ના નથી, બને ત્યાં સુધી સીએસ રમશું.
Shall we give them a sweet dream or a nightmare?
તો બન્યા રહ્યો તમે વિડીયોની અંદર. કમેન્ટ કરી નાખજો કપડાં કેવા લાગે છે ગાઈઝ. આ ભૂત, ઓલો ભૂત જેવું અને ઓલું માફિયા જેવું બંડલ પહેરીને આવી ગયા છીએ આપણે. ઓલા મૂવીમાં તમે જોતા હોઈશ. ઓ યાદ લાગ આ અરે ભાઈ, ઓકે ગાઈસ, એક કિલ આવ્યું છે. તો કાલ મેં વાત કરી હતી તમને ગાઈઝ, તમે વિડીયો જોતા રહ્યો, તમને મજા આવશે. તમે કન્ટિન્યુ વિડીયો જોશો ને તો તમને બધી ખબર પડશે આપણે હું વાત કરીએ છીએ.
Is that all? Disappointing.
હું તમને કહું છું તમને મનોરંજન માટે. તો કાલ આપણે વાત કરી હતી ગાઈઝ, તમે વિડીયો જોયો હોય તો આપણો, તો એની અંદર આપણે કીધું હતું કે તમે પૈસા કમાવો, એક ગોલ રાખો પૈસાનો, કેમ કે પૈસા હશે તો તમારી પાસે બધું હશે. કેમ કે પૈસા વગર અત્યારે આ જમાનામાં કાંઈ છે નહીં. કેમ કે પૈસા કમાશો ને તો તમારી પાસે બધું આવશે. તમે છોકરીઓ વાંહે પડો કે તમારી એ વસ્તુ ખોટી છે. કેમ કે ઓકે ગાઈઝ, બંદો આવે છે, એક મિનિટ, આપણે મેડિકેટ માર લઈએ પછી આ. ઓ ભાઈ સાહેબ, ઓકે. તો હું એમ કહેતો હતો કે તમે પૈસા કમાઓ, કેમ કે પૈસા છે તો તમારી પાસે બધું હશે અને પૈસા વગર આ દુનિયામાં કાંઈ શક્ય નથી. સોરી ગાઈઝ, તમને બહારનો અવાજ આવતો હોય તો માફ કરજો, કેમ કે અત્યારે છોકરીઓ, કેમ કે આ કળયુગમાં છે ને તમારે છોકરીઓ વાંહે બહુ બધા રખડે છે અને મેં ઘણીવાર જોયેલું છે, રૂબરૂ જોયેલું છે, મારા આંખે જોયું છે. તો તમે એવું ન કરો, તમે આગળ વિચારો તમારા મમ્મી પપ્પાનું કે એ કેવી મહેનત કરે છે અને ત્યારે ઘર હાલે છે, તો તમે એટલું વિચારો.
અને જેને પહેલેથી છે એને કાંઈ વાંધો નથી, તો એની રવા એને વાદે ન ચડો તમે, કેમ કે એને તો કાંઈ ઉપાધિ નથી, એના મમ્મી પપ્પા પાસે તો છે એમ. તો તમે વિચારો, તમારા ઘરની પરિસ્થિતિ વિચારો તમે. એટલે મારો કહેવાનો મતલબ એમ કે અત્યારે પૈસા વગર કાંઈ નથી. તમે નકરી છોકરીઓ વાંહે પડી જાઓ કે એવું કરો, એનો ના નથી પડો, પણ પછી એ હવે મેં જોયું છે અત્યારે કે ઘણા અત્યારે કેવું સિચ્યુએશનશીપ ને આ શીપ ને ઓલું શીપ ને, હવે તમે એના ટ્રેન્ડ વાંહે ન પડો, તમે તમારો કામ ધંધો કરો. કેમ કે એ બધા તો ઠીક, હવે એમને તો યુટ્યુબ ને ઇન્સ્ટાગ્રામ ને એમાંથી શું કહેવાય કે એને પૈસા મળતા હોય યા તો પ્રમોશન કરતા હોય, તો આપણે એ ટ્રેન્ડ વાંહે ન ફરો, આપણે એની પરિસ્થિતિ જોવો આપણી કે કેવી પરિસ્થિતિ છે, આપણે હું કેવામાંથી ગુજરા છીએ, આપણે કેવી પરિસ્થિતિમાંથી, તો એ વિચારો થોડુંક. એટલે એક ગોલ તમે બનાવી લો પૈસા કમાવાનો એમ. પૈસા હશે તમારા પાસે બધું હશે, અને તમે રાખો એની ના નથી, પણ તમે સામેવાળું પાત્ર કેવું રાખો છો એ તમે જોવો એકવાર પાત્રને, કે એ પાત્ર આપણા માટે કેવું છે, શું છે, તો સમજી વિચારીને આ બધું કરો, કેમ કે તમારી આખી લાઈફનો સવાલ છે.
Is that all? Disappointing.
એટલે મિત્રો, હું તમને જે સાચું હશે એ જ કહીશ, અને તમ હું તમને મારા સબસ્ક્રાઈબર નથી ગણતો, હું બધા આપણા મિત્ર જ છે. એટલે હું તમને હોય એવું કહીશ મોઢે, ખોટું કાંઈ આપણે એવું કરવું નથી ને ખોટું કાંઈ કહેવું નથી. તો સામેવાળું પાત્ર તમે રાખો તો એક રાખો અને સારું રાખો એમ. તમે પછી એને ખોટું કહો ને તમે ખોટું કરતા હોય ને એ વસ્તુ ઇમ્પોસિબલ છે, કેમ કે એ વસ્તુ સારી નથી ગાઈઝ. તમને થોડોક ટાઈમ સારું લાગશે પણ એ વસ્તુ નથી સારી. એટલે તમે થોડુંક વિચારો કે એવું ના કરો એમ. તમે જે એક એક પાત્ર રાખો છો તો તમે એમાં રાજી રહ્યો, એમાં ખુશ રહ્યો અને એને ખુશ રાખો. તો ગાઈઝ, આપણે વધારે કાંઈ નથી કહેવું, પણ તમે હવે સમજી જાઓ મારે તમને. ઓકે ગાઈઝ, તો આપણે બુયા થઈ ગઈ છે, સોરી વિક્ટરી થઈ ગઈ છે, બુયાને તો એક રાઉન્ડ બાકી છે હજી. મેં તમને કીધું M થોડુંક સમજી જાઓ, થોડુંક વિચારો ગાઈઝ.
Is that all? Disappointing.
તમે મારા મિત્ર છો એટલે હું તમને કહું છું.
Resources here. Resources here.
બાકી તમે મોજ કરો, એન્જોય કરો, પણ ટાઈમે ટાઈમે તમે કામ કરો, તમે જે વસ્તુ કરતા હોય એ તમારું કરિયર ઉપર ધ્યાન દો. તો સારું કહેવાય ગાઈઝ, કેમ કે તમારે પછી આગળ જતા તમારે મુશ્કેલી ન પડે એના માટે હું કહું છું. કેમ કે હું તમને સાચું કહેવા આવ્યો છું આ પ્લેટફોર્મ ઉપર કે તમે આવું ન કરો અને આપણે મનોરંજન કરાવવાનું છે ખાલી તમને, કે આવું ન કરો એમ તમે વિચારો. ઓકે ગાઈઝ, કિલ બુચ. ઓકે, મળી ગયું. કોઈ ખોટું ન લગાડતા ગાઈઝ, કેમ કે આપણે હું બધાયને કહું છું, એવું નથી કે આ એકને જ છે આને જ તે, એટલે ખોટું ન લગાડતા. આપણે એને સાચું કહું છું એમ, આ વસ્તુ કાંઈ ખોટી નથી. અને કોઈ તમને આવું કહેશે નહીં કે તું ભાઈ આવું કર કે આમ કર. તમારો મિત્ર હશે એ કહેશે, ખાસ મિત્ર, કે હાલો આમ કરો આમ કરો, પણ તમને બહારનું આવીને કોઈ નહીં કે આ તું ખોટું કરે છો કે આ તું આમ કરે છો. એટલે ગાઈઝ થોડુંક વિચારો. બીજી ગેમની અંદર આવી ગયા છે અને આ ગાઈઝ એક ખાસ કમેન્ટ કરજો, આ કપડાં કેવા લાગે છે? મને તો એટલી બધી ઓલું નથી. ઓકે ગાઈઝ, તમે જે પાત્ર રાખો છો, એક વસ્તુ મારે બીજી કહેવાની કે તમે જે પાત્ર રાખો છો અને તમે એને મળવા જાઓ છો તો એ તમે કમ્પ્લીટ તૈયાર થઈને જાઓ, કેમ કે સામેવાળું પાત્ર તમે નોટિસ કરજો, એ સાચી હકીકત હોય એવું કહું છું, તમે નોટિસ કરજો, કેમ કે આવું મેં ઘણીવાર જોયું છે. તમે નોટિસ કરજો, સામેવાળું પાત્ર છે ને, જો તમારે જ્યારે મળવાનું હશે ને ત્યારે કમ્પ્લેટ તૈયાર થઈને કમ્પ્લેટ આમ ફ્રેશ થઈને આવશે, આમ કપડાં બપડા બધું કમ્પ્લેટ હશે. અને આપણે શું છે કે હાલો એમને આમ લગર વગર હાલ્યા જાય, તો એવું ન કરો. મોઢામાંથી દુર્ગંધ આવતી હોય અને તમે જાઓ, સામેવાળા પાત્રને નોટિસ કરજો, કેમ કે એ ફ્રેશ થઈને એકદમ આમ કમ્પ્લેટ કપડાં બપડા પહેરીને અને પરફ્યુમ કમ્પ્લેટ લગાવીને આવશે, અને આપણે છે કે હાલો આ એમના લગર વગર હાલ્યા જાય, એવું ન કરો. સામેવાળો હા પાડતો હોય ને તો એ તમને ના પાડી દેશે.
એટલે આ ગાઈઝ એક ધ્યાન રાખજો તમે. અને આવું થયેલું છે ઘણા મિત્રો હારે, માં આપણે નામ નથી દેવું એમ, એટલે થોડુંક ધ્યાન રાખો તમે ગાઈઝ. આ તમને સાચું હકીકત હોય એવું કહું છું, આવું કહેવા વાળું કોઈ નહીં મળે તમને. અને આપણા વિડીયો જોતા રહ્યો, આવી જ મોજ કરવાની છે ને તમને આવું જ કહેવાનું છે જે હકીકત હોય. આપણે ખોટું કાંઈ કહેતાય નથી ને ખોટું કાંઈ કરતાય નથી. ઓકે ગાઈઝ, અહીંયા બંદો છે કંઈક.
I need resources.
Okay, આવી જા આવી જા, હામો આવી જા ભાઈ, આવી જા હવે. ઓકે, આપણો તો વારોય નો આવ્યો ગાઈઝ. અને તમે ત્યાં જાઓ છો તો તમે ના નથી, તમે ખાઓ પીવો
Is that all? Disappointing.
Resources here.
મોજ કરો, પણ હવે તમારી પાસે કાંઈ પૈસા નથી, તમે બીજા પાસેથી પૈસા લઈને જાઓ છો, બરાબર?
Med kit for everybody. I need equipment.
તો તમે પછી વિચારો, તમે જે સારું પાત્ર હશે ને તમારી પાસે સમજે એવું, તો એ તમારી પાસે એકલા પાસે ખર્ચો નહીં કરાવે, તમારી પાસે બે હરખો ખર્ચો કરશો તમે. અને એ સામેથી કહેશે કે ના ના હાલો હું આપું છું ફિફ પચાસ ટકા. તો એટલે ઓકે, સોરી ગાઈઝ, આપણે વાત થોડીક કન્ટિન્યુ હમણાં રાખવી ગાઈઝ. ઓકે, ન્યા એ હેઠે નથી આવવા દેવાના ગાઈઝ આપણે.
Hit him with senses shockwave. Help me.
Okay guys, અહીંયા ઉપર જ બંદો છે, કાંઈ વાંધો નહીં, એને આપણે હેઠે નથી આવવા દેવાનું. ઓ ભાઈ રિકોઇલ. તો તમે ખર્ચો કરો એની ના નથી, પણ બે સમજી વિચારીને ખર્ચો કરો ભાઈ.
Medkit for everybody.
તમે કમાઓ પછી તો વાંધો નથી, તમે કમાઓ પછી વાપરો તો ના નથી, બટ તમે અત્યારે ધ્યાન રાખો.
For everybody.
અને એ પાત્ર તમને સામેથી કહેશે, જે સમજણું પાત્ર હશે અને તમે જે ચૂઝ કર્યું હશે ને પાત્ર સારું, તો એ તમને સામેથી કહેશે. બે તમે ખર્ચો સરખો કરશો કે નહીં, તમારી પાસે નકરા પૈસા માઇક માઇક કરે કે નહીં, તમને એમ કહેશે કે આ અહીંયા જ આવી અહીંયા જ આવી. એ સમજ છે એમ, તમારી પરિસ્થિતિ સમજ છે, તમારી સિચ્યુએશન સમજશે સમજશે, તો તમે એની હારે ખોટું ન કરો. તો તમે એને સાચવીને રાખો એવું પાત્ર, કેમ કે અત્યારે એવું મળવું મુશ્કેલ છે ગાઈઝ. હું હકીકત હોય એવું કહું છું. કાંઈ વાંધો નહીં, સામેની સાઈડ એક ઓ તો ગાઈઝ આવું ધ્યાન રાખો તમે, અને આવા નવા વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ કરી નાખો. અને આપણે હકીકત હોય એવું કહેવાનું છે. તો મળીએ છે નવા વિડીયો સાથે આપણે, ત્યાં સુધી બન્યા રહ્યો ચેનલની અંદર. અને ખાસ કમેન્ટ કરજો, આપણે સીએસ રમવી જોઈએ કે બીઆર રમવી જોઈએ, એ ખાસ કમેન્ટ કરતા જાજો. અને મેં કીધું એનું ધ્યાન રાખજો. હવે જાવ તો કમ્પ્લીટ ફ્રેશ થઈને જાઓ તમે, પરફ્યુમ બરફ્યુમ લગાવીને, બરાબર, એટલું ધ્યાન રાખો. કાંઈ વાંધો નહીં, તો મળીએ છે નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા પોતપોતાનું ધ્યાન રાખો.